નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આપણા દેશના રાષ્ટ્રીય પર્વ એટલે કે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ વિશે વાત કરશું. ખૂબ જ રસપ્રદ વાતો કરવાની છે. તો આજના વિડીયોમાં હું તમને મિત્રો જણાવી દઉં કે ભારતને 15 ઓગસ્ટ 1947ના રોજ બ્રિટિશ સામ્રાજ્યમાંથી આઝાદી મળી અને તે સમગ્ર દેશ માટે ગૌરવની અને આનંદની વાત હતી અને આનંદનો દિવસ હતો મિત્રો. અને ત્યારથી કરીને આજ દિવસ સુધી એ પર્વની, એ જે આઝાદી મળી એની ઉત્સાહમાં આપણે દર વર્ષે 15મી ઓગસ્ટે દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરીએ છીએ અને આપણો ધ્વજ લહેરાવીને સલામી આપીએ છીએ. બીજી વાત કરી દઉં મિત્રો કે આ દિવસે સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરવાનો દિવસ છે કે જેમણે દેશની આઝાદી માટે પોતાનું જીવનનું બલિદાન આપી દીધું. આ વર્ષે આપણે 79મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છીએ, એટલે કે હમણાં જ ટૂંક સમયમાં આપણે ઉજવ્યો અને આ પર્વ આપણે સમગ્ર દેશમાં ઉજવીએ છીએ તેનું શું મહત્વ છે તેની આપણે આજના વિડીયોમાં થોડી વધારે વાત કરીએ. સૌથી પહેલા આપ મિત્રોને જણાવી દઉં કે બ્રિટિશ સામ્રાજ્ય કે જે બ્રિટિશરો હતા એમણે 1619માં વેપારના બહાને આપણા દેશમાં એક ટ્રેડિંગ કંપનીની સ્થાપના કરી, કંપની લઈને આવ્યા જેનું નામ હતું ઈસ્ટ ઇન્ડિયા કંપની. અને એ વેપારના બહાના હેઠળ ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ સુરત શહેરમાં તેમણે કોઠી સ્થાપી, એટલે કે વેપારી કેન્દ્ર સ્થાપ્યું. અને ત્યારબાદ મિત્રો 1757માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પ્લાસીની લડાઈ કરી, પ્લાસીના યુદ્ધની લડાઈ થઈ અને પ્લાસીના મેદાનમાં જે લડાઈ થઈ તેમાં ભારતીય અનેક રાજાઓને હરાવી અને સમગ્ર ભારત પર એમનું શાસન કરી લીધું. એટલે કે આપણા દેશનો સમગ્ર વહીવટ બ્રિટિશરોએ 1757ના પ્લાસીના યુદ્ધમાં તમામ વહીવટ લઈ લીધો. બ્રિટિશ સામ્રાજ્ય ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા ભારત પર મિત્રો વાત કરી દઉં તો કે 150 વર્ષ સુધી શાસન કર્યું. એનું મુખ્ય કારણ હતું કે ભારતીય રાજાઓમાં ખટપટ કરાવી, દ્વેષ ભાવના પેદા કરી, ભાગલા પાડો અને રાજકરોની નીતિ કરી અને 150 વર્ષ સુધી શાસન કરી અને આડેધડ પોતાનું શાસન ચલાવી અને ભારતમાં લૂંટ ચલાવી. સમય જતાં આ જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના રૂલ્સ અને રેગ્યુલેશન નિયમો ખૂબ જ દમનકારી અને ક્રૂર બન્યા, જે લોકો સહન કરી શક્યા નહીં અને અંતે ભારતીયોમાં વિદ્રોહની ભાવના પેદા થઈ અને લોકો અવાજ ઉઠાવવાનું શરૂ કર્યું. અને આ લડાઈમાં અનેક મહાન નેતાઓ જેવા કે મહાત્મા ગાંધી, નેતાજી સુભાષચંદ્ર બોઝ, સરદાર પટેલ સહિત ભગતસિંહ જેવા નેતાઓ અને અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓએ આઝાદીની લડતમાં જોડાઈ ગયા. અને અંતે મિત્રો ખૂબ જ સંઘર્ષ બાદ ભારત છોડો ચળવળને કારણે આપણને 1947ના દિવસે બ્રિટિશ સામ્રાજ્યમાંથી મુક્તિ મળી અને આપણા દેશને આઝાદી મળી. એટલે કે આપણો દેશ જે ગુલામીની જંજીરોમાં બ્રિટિશરો નીચે દબાયેલો હતો એનામાંથી આપણને મુક્તિ મળી. એટલે જ મિત્રો 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદીની પછી આપણે પ્રથમ વખત ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ દિલ્હીમાં લાલ કિલ્લા પર તિરંગો ધ્વજ ફરકાવીને પ્રથમ વખત સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી લાલ કિલ્લા પર. અને ત્યારથી આજ સુધી આપણે દર વખતે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે લાલ કિલ્લા પર આપણા દેશના વડાપ્રધાન ધ્વજ લહેરાવીને એ દિવસની આપણે ઉજવણી કરીએ છીએ.
ખાસ મિત્રો, આપને જણાવી દઉં કે 1906માં કલકત્તા શહેરમાં એક સ્થાન છે પારસી બાગાન સ્ક્વેર, એના પર એ સ્થળ પર પ્રથમ વખત ભારતીય ધ્વજ લહેરાવવામાં આવ્યો અને આ ધ્વજ પર કેટલાક ધાર્મિક ચિહ્નો અને નિશાનો હતા અને એના પર 8 ગુલાબ પર હતા અને તેના પર એક વાક્ય લખેલું હતું, વંદે માતરમ. બીજી વાત મિત્રો, આ વિડીયો અંતર્ગત આપને કહી દઉં, જાણવા જેવું જીકે જે કોઈ મહત્વની વાત, તમામ મિત્રો માટે મહત્વની વસ્તુ છે કે વર્ષ 2002 પહેલા ભારતની સામાન્ય જનતાને એટલે કે આપણને નાગરિકોને સ્વતંત્રતાના દિવસે અને પ્રજાસત્તાક દિવસે એટલે કે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે જ રાષ્ટ્રધ્વજ ફરકાવવાની અનુમતિ હતી. પણ ત્યારબાદ 2002 પછી સુપ્રીમ કોર્ટે, આપણા દેશની જે દિલ્હીમાં સુપ્રીમ કોર્ટ છે, સર્વોચ્ચ અદાલત, એમાં આપણા દેશના બંધારણમાં એક આર્ટિકલ છે ફ્લેગ કોડ, એમાં ફેરફાર કર્યો અને હવે સુપ્રીમ કોર્ટે 2002 પછી એવું કીધું કે લોકો ગમે તે સ્થળે અને ગમે ત્યારે ધ્વજ ફરકાવી શકે છે. પણ મિત્રો, ખાસ ધ્યાન રાખવાની વાત એ છે કે આપણો જે ભારતીય ત્રિરંગો છે, ધ્વજ છે, એ માત્ર ખાદીનો જ હોવો જોઈએ. અન્ય કોઈ પણ સામગ્રીનો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે અને જો કોઈને ખબર પડે તો 3 વર્ષ સુધીની સજાની જોગવાઈ અત્યારે પણ છે. તો આ હતો મિત્રો જીકે. આશા રાખું છું કે આપને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી આપણની ચેનલને પ્રમોટ કરી સહયોગ આપવા વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.